તો ભાઈ ભૂંડ ભક્તોનો જો આ ત્રાસ વધી ગયો છે ફૂલે ફૂલ. ભૂંડ ભક્તો જો આ ઘઉંમાં ઘરી ગયા હતા, બરોબર? તો આજ રાતે ઘઉંમાં ઘરી ગયા હતા ભૂંડ ભક્તો. ભૂંડ ભક્તો એટલે કે ભૂંડણા હો, બીજું ન સમજતા. તો ભૂંડણા જો આમાં ઘરી ગયા હતા ભૂંડ ભક્તો બધું. તો જો આ ઘઉંની પથારી ફેરવી નાખી, મોહરી મોહરી કેડી પાડી નાખી, બરોબર? જો હજી ઓલી બાજુ. અને એટલું નહીં, એક પ્લાસ્ટિકની લાઈન હતી, લાઈન હતું તોડી નાખી. તો જો આવી રીતે નુકસાન કરી ગયા છે આપણે ભૂંડ ભક્તો. જો આ બધું વેરાન ચૂરણ કરી નાખ્યું છે બધું. હું હોરી ઓલી બાજુ કેડી પાડી દીધી છે, જોઈ જાઓ. ઓ ઓલી બાજુ આમ કેડી પાડી દીધી હું હોરી. ઓલી હમ હોરી દેખાય ને કેડી. અહીંયા જો ઈખણ સુથણ કરી નાખ્યું છે બધું. આપણે આ ભૂંડ ભક્તો જો આમાં ઘરી ગયા હતા, કેડી જો આમ હોહોરી ઓલી બાજુ દેખાય ને હોહોરી કેડી પાડી દીધી જો. અને એક પ્લાસ્ટિકની લાઈન પણ તોડી નાખી છે. એવું બધું કર્યું છે. એટલે આ ભૂંડ ભક્તોનો શું છે, ત્રાસ વધી ગયો આજકાલમાં, બહુ બહુ ત્રાસ વધી ગયો છે, બરોબર? જો અહીંયા બધે પથારી ફેરવી નાખી. આ જો આજ રાતે ઘરી ગયા હતા, કાલ દિવસ તો કાંઈ વાંધો નહોતો, પણ આજ રાતના ઘરી ગયા છે. કાલ તો હું પાણી પાવા આવ્યો હતો, કાલ તો કાંઈ વાંધો નહોતો, પણ રાતે હે ને રાતે આમાં ઘરી ગયા હતા. રાતે બધું વીખી જ નાખ્યું, બધું પૂરું કરી દીધું. પથારી ફેરવી નાખી છે આ બાજુ બધી. આ હું ફરી કેડી પાડી નાખી. આવી રીતનું છે. ભૂંડ ભક્તોનો ત્રાસ વધારે છે ઘઉંમાં. જા ઘઉંમાં કેરામાં બધે હાથ આઠ દસ કરી જાય એટલે બધું વીખી નાખે, ઘઉંને પૂરા કરી દે. તો ઘઉં હાવ મોટા મોટા થઈ ગયા છે, દાણે ચડી ગયા છે અને આમાં કરી જાય એટલે શું હાલત થાય. અને ઓલી બાજુ તમે જોયું, હમણાં બતાવ્યું વિડીયોમાં. હમણાં પ્લાસ્ટિકની લાઈન પણ તોડી નાખી. આપણે એનો પણ વીડિયો ત્યાં હતો, તમને હમણાં લઈ જાય, જોઈ લેજો. લાઈન તોડી નાખી પ્લાસ્ટિકની, બોલો. આવું કામ છે ભૂંડ ભક્તોનું, બરોબર છે. અને આજે પવન ફૂલે ફૂલ હતો, એટલે વીસમાં કલાક આપણે બંધ કરી દીધી મોટર, બરોબર છે. કલાક વચમાં બંધ કરી દીધી, એમ કે ઘઉં નીચે આમ ઢરી જાય તો ખોટા બગડે, એટલે કલાક વચમાં બંધ કરી દીધી મોટર આપણે. અને ઓલી બાજુ આપણે ગયા હતા, ભૂંડ ભક્તોએ બધું પૂરું કરી દીધું છે, બરોબર. હેરાન કરી દીધા. રાત રાતના અંદર ખરી જાય, ખાય તો નહીં પણ આ ખૂંદી નાખે. અત્યારે આ ઘઉંમાં આરોટે, ઓલી બાજુ તો ઘઉંમાં આરોટા જ, બોલો. ઓલી બાજુ ઘઉંમાં આરોટા જ, એવું કર્યું, બોલો. શું કરવું આમાં, આના ક્યાં જાય, શું કરે આમાં, કેટલેક પૂગે. એક બાજુ લાઇટ હરખા ઝટકા મારા માર થાય, મારા મારે. પવન હોય તે લાઇટ આપે, પવન ન હોય તે લાઇટ કાપી નાખે. હેરાન કરી દીધા છે માણસને અત્યારે તો બધા.
જોયું ને, ઘઉં થઈ ગયા મસ્ત. અને આ બાજુ પડી છે પ્લાસ્ટિકની લાઈન. આ લાઈનમાં જો મોઢા મારી મારીને, દાંત મારી મારીને બધે ફાંકા પડી દીધા, બધે તોડી નાખે. જો આ લાઈનની અંદર જો આ આ હાલે નહીં ક્યાં, જો તોડી નાખ્યું, હાલે નહીં એવી કરી દીધી છે. આ હોહરી લાઈન જો મોઢા મારી મારીને તોડી નાખ્યું બધું. ઓલી બાજુથી પડ્યા હતા તે આ બાજુ સાઈડ નીકળ્યા, બોલો. આવી રીતે કર્યું આ લોકોએ બધું. હવે આ ભૂંડ ભક્તોનો ત્રાસ છે ને વધી ગયો બહુ.